રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે આધુનિક મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે ખૂબ જ આધુનિક પદ્ધતિથી મોઢામાં થતા કેન્સરનું નિદાન કરી શકે તેવા મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે ખૂબ જ આધુનિક પદ્ધતિથી મોઢામાં થતા કેન્સરનું નિદાન કરી શકે એવા મશીન કે જેની કિંમત રૂપિયા 10 લાખ છે, તે વેલસ્કોપ માઉથ કેન્સર ડિટેક્શન સિસ્ટમનું સ્વામી આત્માદીપાનંદજી મહારાજ, રોટરી ક્લબ ઓફ લેસ્ટર ઇંગ્લેન્ડના પાસ્ટ પ્રેસિડેન્ટ રોટેરિયન તારાબેન પાણખારિયા, રોટેરિયન ચેતના સૂચક જગદીશભાઈ પાણખારિયા, પ્રેસિડેન્ટ અનિલરાજ સિંધવી, હર્ષિતભાઈ રૂઘાણી, ધવલ પરમાર અને પાસ્ટ પ્રેસિડેન્ટ અને પ્રોજેક્ટ ચેરમેન અશ્વિન ચોલેરાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મશીનથી સમાજના જરૂરિયાતમંદ અનેક દર્દીઓને મોઢાના કેન્સરની તપાસ દ્વારા થોડી જ મિનિટમાં તે કયા સ્ટેજમાં છે તેના રિપોર્ટની સુવિધા મળશે અને તેમના જીવનમાં આરોગ્ય તથા આશાનું નવું પ્રભાત ઉગશે. આ તપાસ પોરબંદરની જનતા માટે ખૂબ જ ઓછી કિંમતમાં અને નિષ્ણાંત તબીબો દ્વારા કરવામાં આવશે. આ મશીન માટે રોટરી ક્લબ ઓફ લેસ્ટર ઇંગ્લેન્ડના પાસ્ટ પ્રેસિડેન્ટ રોટેરિયન તારાબેન પાણખારિયા, લેસ્ટરની રોટેરિયન ટીમ દ્વારા રૂપિયા 10 લાખનો આર્થિક સહયોગ મળ્યો છે. સાથે શ્રી રામકૃષ્ણ મિશનના સ્વામીજી તથા સેવાભાવી નિષ્ણાંત તબીબની ટીમ ડૉક્ટર સચિન મલી, ડૉક્ટર રુચિતા મલી, ડૉક્ટર નીરવ પુરોહિત, ડૉક્ટર ભાગ્યશ્રી પુરોહિત, ડૉક્ટર રવિ ગઢિયા, ડૉક્ટર ઉર્વિશા ગઢિયા, ડૉક્ટર પરાગ મજીઠિયા તથા ડૉક્ટર કિશોર કાટબામણા આ સત્કાર્યમાં સેવા આપશે. આ સમાજ ઉપયોગી કાર્યમાં રોટરી ક્લબ ઓફ પોરબંદર શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલને તમામ શક્ય રીતે સહકાર આપશે. આ ઉપરાંત અનેક તબીબી સારવાર ખૂબ જ વ્યાજબી કિંમતે કરવામાં આવે છે. આ મશીન વડે તપાસ સોમથી શનિ સવારે 8:30થી 9:30 માનદ સેવા આપતા તબીબો દ્વારા સ્વામી વિવેકાનંદ મેમોરિયલ ખાતે કરવામાં આવશે અને વધુ વિગત માટે શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ, ભોજેશ્વર પ્લોટ ખાતે સંપર્ક કરવા જણાવાયું છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.